ઓકે, હું બે ગઈ.
આજે આખો દી કઈ કામ નહીં થયું, કઈ નહીં, કંટાળો આવી ગયો આખો દી આજ તો મને તો.
કાંઈ કામ કઈ કામ જ નથી તો આખો દી કર્યું હું તે આખો દી?
એટલે જ તો કેમ આટા પાટા માર્યા ને હન થઈ જવાની હમણાં.
તારા ધંધા છે, આખો દી કઈ કામ કરે ને મોબાઈલમાં મથા રાખે.
તઈ હું અહીંયા કઈ કામ નહીં, કઈ નહીં, તો આખો દી તો એમને એમ દિવસ પૂરો થઈ ગયો.
કઈ કામ ધંધા કરો, સાંજના ઘરે ઘરે પીડા રહ્યો નકરા.
તો તમે ઘેરે રહ્યા તો તમે શું કામ કર્યું?
નકર ખર્ચા જ કર્યા કરે છે બેઠી બેઠી.
એમ નહીં, તમે ઘેરે રહ્યા તો તમે શું કામ કર્યું?
મેં આ બર્તન કેવડા ફેરે તને ખબર છે?
ઓહો હો હો, આખો ટ્રેક્ટર કાઢી નાખ્યા હોય.
એટલે આખું ટ્રેક્ટર હું આખું ભારો ગાહડો ફાયડા.
ભારો ને ગાહડો એ હોય, હું ભારો ને ગાહડો ને એવું
તને એમ બીજી કઈ ખબર ન લાંબી થઈ
અમને જ બધી ખબર પડતી હોય.
હવે બધી મને ખબર પડે.
તમને જ બધી ખબર પડતી હોય, અમને તો કઈ ખબર જ નહીં. અમે તો નાના કીકુડા ને એટલે અમને કઈ ખબર જ નહીં.
આવડા આવડા તમે કહેવાય નાના નાના.
અમે તો નાના કીકુડા એટલે અમને કઈ ખબર જ નહીં પડે ને તમને બધી ખબર પડી.
આ
અરે કોક ત્યાં લગન બગનમાં જોવા જવાય, ફુલેકો
એમાં હું જોવું હોય ને એલા
ફુલેકો બુલેકો જોવા જવાય અહીંયા.
એ પાસે ખબર જ હોય. અટાણા ફટાકડા ફૂટે પછી શું સૂર્ય થાય, એટલે એ કાંઈ ન કરાય, જોવાય કે ન જવાય. આપણે આપણું જોઈ લીધું ઘણું. મેં મારું ફૂલકું જોઈ લીધું. જો ધબધબાટી બોલાવે ઓલા પણ
એમ નહીં, તમે કેદી ફુલેકો કાઢ્યું મને કઈ ખબર નથી.
કાઢ્યું તું તો અહીં નહોતી થઈ.
તમે કેદી લગ્ન કર્યું?
મારે ઘણા વર્ષ થઈ ગયા.
કઈ કેવું છે
તું નાની હતી તઈ મેં લગ્ન કરી લીધું.
તો પેલા બાઈ તે ક્યાં ગઈ?
એ તો બહુ હાઈ ક્લાસ હતી, હું કહું એમ કરતી.
એ ક્યાં વહી ગઈ હમણાં?
વહી ગઈ વહી ગઈ ખર્ચા ફાય.
વહી ગઈ. પણ તમે એને શું છે કઈ કઈ રાંધી હું કઈ લઈ નથી આપતા હોય ને ફરવા લઈ જતા હોય. હું આવી તે દૂર મને કોઈ જગ્યાએ ફરવા નહીં લઈ ગયા કે કઈ લઈ નહીં આપ્યું હોય તો પછી હું બાઈ રે મારા જેવી બધી નહીં મળે હરખી.
હાલ જઈ લે, હાલ ફરવા તને જવું જ મેડમ. સાણા થોડાક છે લેતી જાય.
વાડામાં જઈને હું ધૂપ કરવું છે? એ તો વાડો તો કાયમ હવાર ઉઠીને એ તો જોવાનો જ રહેતો હોય.
તારે કોઈ મગજમારી કરે હું એ જવું બહાર મને માની શકતી આ મારે કઈ કેવું છે કોઈને મારે
તમારા જોડે હું મગજમારી કરું, ખોટા ભેજા મારે.
રજા મારી બોલે.